Chhotaudaipur જિલ્લામાં પોલીસ દારૂ પકડવા માટે અથાગ પ્રયત્નો કરે છે, પરંતુ મધ્યપ્રદેશની બોર્ડરમાંથી દારૂનો જથ્થો સહેલાઈથી ઘુસાડી દેવામાં આવે છે.
Chhotaudaipurમાં બુટલેગરો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. બોડેલી વિસ્તારમાં બુટલેગર અને પોલીસ વચ્ચે પકડદાવ જેવો કિસ્સો જે છે તે અત્યારે સામે આવ્યો. ગાંધીના ગુજરાતમાં આમ તો કહેવાય છે કે અહીંયા દારૂબંધી છે, પરંતુ માત્ર ને માત્ર કાગળ પર જોવા મળે છે. દક્ષિણ ગુજરાતથી એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયો જોઈને આપણે એવું કહી શકીએ કે શું ખરેખર દારૂબંધી છે? Chhotaudaipurમાં બુટલેગરો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. મોટી ગાડીઓમાં હવે તો દારૂની હેરાફેરી થવા લાગી છે. બોડેલી વિસ્તારમાં બુટલેગર અને પોલીસ વચ્ચે પકડદાવ જેવો કિસ્સો જે છે તે અત્યારે સામે આવ્યો. પોલીસને કારમાં દારૂ આવતો હોવાની બાતમી મળે છે. પોલીસનો કાફલો એ વોચ રાખીને બેસે છે કે જેવી ગાડી આવે એવી રોકી લઈએ, પરંતુ બાતમીના આધારે બેઠેલી પોલીસ અને મળતી બાતમીવાળી કારને પોલીસે કોડન કરવાની ટ્રાય કરી, પરંતુ એ બુટલેગરો ત્યાંથી ભાગી છૂટ્યા. પોલીસને જોઈ બુટલેગરોએ કારને ભંગાવતા પોલીસે એમનો પીછો કર્યો. ભરચક વિસ્તાર હોય અને કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો. આગળ ઉભેલી અન્ય કાર સાથે બુટલેગરની કાર અથડાઈ અને કારમાંથી નીચે દારૂના ઢગલા થઈ ગયા. કાર સાથે બીજી કાર અથડાઈ અને દારૂના ઢગલા થઈ ગયા. એક બુટલેગર પકડાયો, પરંતુ એક ત્યાંથી ફરાર થવામાં સફળ થયો છે. સાથે જ વાત કરવામાં આવે તો ત્યાંના એ લોકો હતા ને, એ લોકોએ દારૂની બોટલ લઈ જતા જોવા મળ્યા. વિચાર કરો તમે કે અહીંયાથી દારૂની બોટલો હાથમાં લોકો લઈ લઈને નીકળી પડ્યા. ગુજરાતની અંદર દારૂ પીવાની તો મનાય છે, તો વેચવાની તો મનાય જ હોય. અને જેવી ગાડી ભટકાય અને એ જ પ્રકારના જ્યારે દ્રશ્યો જ્યારે Chhotaudaipurમાંથી સામે આવ્યા, એટલે સવાલ પોલીસ સામે પહેલો ઊભો થાય છે. જે પ્રમાણે આપને આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, એ દ્રશ્યો તમે જુઓ કે જે દ્રશ્યોની અંદર દક્ષિણ ગુજરાતમાં કેટલા બેફામ બુટલેગરો બન્યા છે અને બુટલેગરો દ્વારા જે મોટી ગાડીઓમાં દારૂની હેરાફેરી કરવા માટેનું સાહસ પણ એ બુટલેગરો કરી રહ્યા છે. રફીક મારી સાથે Chhotaudaipurથી જોડાયા છે. રફીક, જે રીતે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, બુટલેગરની ગાડી અંદર ગાડી સાથે અથડાઈ અને રસ્તા પર દારૂની રેલમછેલ થઈ ગઈ, શું વધુ વિગત, પોલીસે શું કાર્યવાહી કરી?
જી, આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી પોલીસ સ્ટેશનની હદમાં અલીપુરા ચાર રસ્તા વિસ્તારમાં અને મોડાસા ચોકડી પાસે બે ઘટનાઓ 2 દિવસમાં બની છે. એક ગાડી જે અકસ્માત બની છે તે મોડાસા ચોકડી પાસે બની હતી, તેમાં ગાડી અથડાઈ હતી અને દારૂની રેલમછેલ થઈ હતી. આજે બીજી એક ઘટના બની છે બોડેલીની અંદર, જે બોડેલીના અલીપુરા ચાર રસ્તા વિસ્તારમાં તે ગાડી અને પોલીસ વચ્ચે પકડદાવ શરૂ થયો અને જેમાં એક બાઇકને અથડાતા તેમાં પણ દારૂ ભરેલો હતો. જ્યારે ગઈકાલે જે ઘટના બની હતી તેમાં પણ મોટા પ્રમાણમાં દારૂ ભરેલો હતો અને જે ગાડી પલટી મારતા દારૂની રેલમછેલ થઈ હતી. Chhotaudaipur જિલ્લામાં પોલીસ દારૂ પકડવા માટે અથાગ પ્રયત્નો કરે છે, પરંતુ મધ્યપ્રદેશની બોર્ડરમાંથી દારૂનો જથ્થો સહેલાઈથી ઘુસાડી દેવામાં આવે છે, કારણ કે જે ચેકપોસ્ટો છે ત્યાં પોલીસ જે બે રાજ્યોની હોય છે તેમાં ઘણા દુર્ગમ વિસ્તારો છે, જેના કારણે બુટલેગરોને અંદરના ગામડાઓના રસ્તામાંથી આવવા માટેના એક સરળ માર્ગો હોય છે. રાત્રિના સમયે બુટલેગરો આવી રીતના દારૂ ઘુસાડે છે. આવી રીતના ઉપરા છાપરી ઘટનાઓ બની છે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર, એટલે પોલીસને પણ એક પડકાર સમાન છે. આ બે ગાડીઓ બે દિવસમાં અથડાઈને પકડાઈ છે, ત્યારે હવે પોલીસે રણનીતિ બનાવી છે કે દરેક પોલીસ ચોકીઓની હદમાં જે વાહન ચેકિંગ છે તેમાં સદ્ધર બનાવવામાં આવશે અને ચેકપોસ્ટ ઊભી કરવામાં આવશે અને ત્યાં પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવશે, જેનાથી બુટલેગરોને સરળતાથી પકડી શકે. પરંતુ દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અનેક પ્રયત્નો કરે છે અને જેમાં દારૂની રેલમછેલ ગુજરાતમાં હોય તેવું લાગી રહ્યું છે.
જી જી રફીક, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે રીતે છોટાઉદેપુર અને આસપાસના વિસ્તારોની અંદર બુટલેગરો બેફામ બનતા જોવા મળી રહ્યા છે, આખી ગાડી ભરી અને બોર્ડર ક્રોસ કરી અને ગુજરાતની અંદર દારૂ ઘુસાડવાના ષડયંત્રો જે છે તે કરી રહ્યા છે. બેફામ રીતે દારૂ ઘૂસે છે. આ વાત અને આ વાસ્તવિકતા ગુજરાતની પોલીસે સ્વીકારી લેવી પડશે. ભલે તમે ગમે એટલું ચેકિંગ કરો. ખુદ મેં જોયેલી વાત, જાત અનુભવ કરેલી વાત કે જ્યારે મુંબઈથી અમદાવાદ આવતો હતો, વડોદરાથી થોડોક આગળ વધ્યો એટલે એક ચેકપોસ્ટ આવે છે, આખી બસ ફંફોડે છે. પોલીસને બે એવા લોકો શંકાસ્પદ લાગે છે, એનું બેગ ચેક કરે તો એની અંદરથી નાના નાના બે ચપલા દારૂના એ બોટલના મળી આવે છે. જો આટલી બધી ચેકિંગો થાય બોર્ડર ઉપર, જો આટલી બસો રોકાય, આટલી ગાડીઓ રોકાય, અંદર હાથ નાખી નાખીને ચેકિંગ થાય, તો ગુજરાતમાં દારૂ આવે છે ક્યાંથી? એક બોટલ બે બોટલ દારૂ પકડાઈ જાય છે પોલીસથી, પરંતુ ઓલી હજારો પેટીઓ જ્યારે ઘૂસે છે ત્યારે પોલીસ ક્યાં જાય છે? આ સવાલ માત્ર ને માત્ર નહીં પોલીસ પર, આ સવાલ એક ખાખી વર્દી પર છે અને એ ખાખી વર્દી તમે પહેરી છે એટલા માટે તમે પોલીસ કહેવાવશો. અગાઉ આવી ઘટના ન બને તેના માટે છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતની પોલીસ હવે કઈ દિશામાં રણનીતિ કરીને એ આ લોકોને, બુટલેગરોને પકડવા માટેની પ્લાનિંગ કરે છે એ સમય આવશે ત્યારે ખબર પડશે. પણ એ સમય આવે પહેલાં આ દારૂ જે છે તે આમ તો ઘૂસવાની તૈયારીમાં હતો. જો કે પોલીસને બાતમી ન મળી હોત તો આ દારૂ જે ઠેકાણે પહોંચાડવાનો હોત ત્યાં પહોંચી ગયો હોત.